જોઈએ વિગતવાર સમાચાર. વાત કરીએ ભાવનગરની, તો Bhavnagar શહેરમાં બુટલેગરો બેફામ બન્યા છે. બુટલેગરોના આતંકનો વધુ એક બનાવ સામે આવ્યો. ભાજપના મહિલા કોર્પોરેટરને જાનથી મારી નાખવાની ધમકી આપી. સેજલબેન ગોહેલને બુટલેગરે મારી નાખવાની ધમકી આપી. નગરસેવિકાના ઘરે જઈને મોડી રાત્રે દરવાજો ખખડાવ્યો. મહિલા કોર્પોરેટરે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને લેખિત ફરિયાદ કરી. બોરતળાવ પોલીસ સ્ટેશનમાં બુટલેગર સામે ફરિયાદ નોંધાવી. તો ભાવનગરની આ ઘટના છે. Bhavnagar શહેરમાં બુટલેગરો બેફામ બન્યા છે. બુટલેગરના આતંકનો વધુ એક બનાવ સામે આવ્યો છે. આપને જણાવી દઈએ કે ભાજપના મહિલા કોર્પોરેટરને બુટલેગરે જાનથી મારી નાખવાની ધમકી આપી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા નવનીત દલવાડી પાસેથી. નવનીત, ભાવનગરમાં બુટલેગરો બેફામ બન્યા છે. ભાજપના મહિલા કોર્પોરેટરને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. શું છે આખો મામલો?
ચોક્કસ વત્સલ, જણાવી દઉં કે ભાવનગરના જે વડવા વોર્ડ નંબર 3ના જે નગરસેવિકા છે સેજલબેન ગોહિલ, કે જેને ત્યાંના જે સ્થાનિક બુટલેગર છે તેણે બેફામ ગાળો આપીને જાનથી મારી નાખવાની જે ધમકી આપી છે, જેને લઈને આ જે મહિલા છે તેના દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. ખાસ કરીને આ જે બુટલેગર છે એ આશીષ ઉર્ફ ઈશુ મેઘજીભાઈ મકવાણા નામનો જે વ્યક્તિ છે કે જેને સેજલબેન આજે ગોહિલ છે કે જે તેના જે નગરસેવિકા છે ને એના દ્વારા પોલીસની અંદર ફરિયાદ કરાવી તેના જે ગેરકાયદેસર જે ધંધાઓ છે, ખાસ કરીને સેજલબેન દ્વારા જે ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ વ્યક્તિ છે એ દારૂ.
જી નવનીત, હું અટકાવવા માંગીશ. આપણી સાથે ભાજપના કોર્પોરેટર સેજલબેન જોડાયા છે ફોન લાઈન પર. સેજલબેન, સ્વાગત છે આપનું Zee 24 કલાકમાં. સેજલબેન, જે બુટલેગર દ્વારા તમને ધમકી આપવામાં આવી છે, રાત્રે ઘરે આવ્યા હતા, ધમકી આપી, શું છે આખો મામલો? શા માટે ધમકી આપી? શું કહેવું છે એમનું?
હા, આપણે આમાં જ્યાં ભારતીય જનતા પાર્ટીમાં હું કામ કરું છું, એ બાને બુટલેગરો છે ને મને ધમકી વારે ઘડી આપે છે કે તમે આમ ન કરો, અને વારે ઘડે રાતના સમયમાં પીને અમારા ઘરે આવીને પથ્થરમારો કરે છે ને જેમ તેમ ખરાબ શબ્દ બોલે, હથિયાર લઈને આવે. આવું 2-3 વાર બનાવ બન્યો છે.
કોણ હતા બુટલેગર?
બુટલેગર અમે મિલ્લી ચાલીના રહેવાસી જ છે અને દારૂનો ધંધો કરે છે, બીજા ઘણા ધંધા કરે છે અને કુટલખાનું ચલાવે છે, જુગાર રમાડે છે.
તો આ પહેલી વખત આવી ઘટના બની કે અગાઉ પણ આ રીતે બનાવો બન્યા છે?
અગાઉ પણ બનેલા છે.
તો તમે અગાઉ કોઈ ફરિયાદ નહોતી કરી?
અગાઉ કરેલી છે ને ફરિયાદ મેં.
તો શું થયું એ ફરિયાદમાં?
એ ફરિયાદમાં એવું થયું છે કે મેં ફરિયાદ તો કરી હતી, પણ પછી મેં થોડુંક જાતું કર્યું હતું. મેં કે અમારી સમાજ છે એટલે.
તો અત્યારે આ વખતે ફરીથી તમને આ રીતે ધમકી આપવાનું શું કારણ?
આ વખતે ફરીથી એ જ છે કારણ કે તમે અરજીઓ કરો છો, હું ધંધો કરું છું એનો.
તો તમે જે રીતે કહ્યું કે એ લોકો આ રીતે ધંધાઓ કરે છે, વારંવાર ધમકીઓ આપે છે, તો તમે કોર્પોરેટર છો, તો તમને જ્યારે આ બાબતની ખ્યાલ છે તો તમે શા માટે કોઈ કાર્યવાહી ન કરી? શા માટે તમે જતું કર્યું?
મેં ઘણી વાર કરેલી છે પણ કોઈ ધ્યાનમાં જ નથી લેતું.
તમે તો કોર્પોરેટર છો અને તમને ધમકી આપી, તો તમે વિચારો કે સામાન્ય જનતા સાથે આ લોકો કઈ રીતનો વ્યવહાર કરતા હશે?
સામાન્ય જનતા સાથે જે મારી કરતા બદતર વ્યવહાર કરે છે.
તો તમને ખ્યાલ છે તો તમે શા માટે કોઈ કાર્યવાહી ન કરી? શા માટે તમે કોઈ પગલાં ન લીધા? પહેલા તમે કેમ જતું કર્યું?
મેં ઘણીવાર કાર્યવાહી કરેલી છે, પણ એની ઉપર કોઈ એમ ધ્યાન નથી દેતું એવું થયું છે મારી જોડે.
તો કાર્યવાહી કરી છે તમે કહી રહ્યા છો, તો કેમ પરિણામ નથી જોવા મળતું? શું લાગે છે, કોણ આવા લોકોને છાવરી રહ્યું છે?
ના, હવે આગળ જતા મારે કંઈ કરવું જ છે.
બિલકુલ, આશા રાખીએ છીએ કે આ જે દૂષણો છે તે જલ્દીથી તેના પર કોઈ કાર્યવાહી થાય. Zee 24 Kalak સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આપે સાંભળ્યું કે આપણી સાથે ભાવનગરના ભાજપના કોર્પોરેટર જોડાયા હતા ફોન લાઈન પર, જેમને ધમકી મળી છે. તેમનું કહેવું છે કે વારંવાર આ રીતની ધમકીઓ આપવામાં આવે છે આવા અસામાજિક તત્વો દ્વારા, આવા બુટલેગરો દ્વારા. તેમણે અગાઉ પણ ફરિયાદો કરી છે.